ભરૂચના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ પર પ્રી સમિટ સેમિનાર યોજાયો. પ્રી વાઇબ્રન્ટ સમિટમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ભરૂચમાં 67,000 કરોડથી વધુ રકમના MoU થયા. 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ VGGS 2024ના પૂર્વવર્ધ રૂપે ફ્યુચરકેમ ગુજરાત: શેપિંગ ટુમોરોઝ કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝની થીમ પર ભરૂચની હોટલ હયાત ખાતે પ્રી વાઇબ્રન્ટ સેમિનારમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. તેમણે વધુમાં ઉમેરતા જણાવ્યું કે, ગુજરાતની ડબલ એન્જિનની સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા બે દાયકાથી મળી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમના કાર્યકાળમાં તેમણે રોકાણોના ક્ષેત્રે ગુજરાતને ગ્લોબલ પ્લેટફોર્મ આપવાના 2003માં વાઇબ્રન્ટ સમિટનું વિચાર બીજ રોપ્યું. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં બે દાયકાથી સફળતા પાર કરીને 2024માં ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આ વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી રહી છે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે, કેમિકલ કેપિટલ ઓફ ઇન્ડિયા તરીકે પ્રખ્યાત ભરૂચમાં પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કર્યું છે, જેમાંથી કેમિકલ ઉદ્યોગોને પ્રોત્સાહન અને પૂરક બળ મળશે. આ પ્રસંગે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મુકેશ પુરી, મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, ગુજરાત સરકારના એનર્જી અને પેટ્રોકેમિકલ વિભાગના અગ્ર સચિવ શ્રી મમતા વર્મા, ધારાસભ્ય સર્વશ્રી ઈશ્વરસિંહ પટેલ, શ્રી અરુણસિંહ રાણા, શ્રી રમેશભાઈ મિસ્ત્રી, શ્રી રીતેશકુમાર વસાવા, શ્રી ડીકે સ્વામી, જિલ્લા આગેવાન શ્રી મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી PR Joshi, CII Gujarat રાજ્યના તત્કાલીન ભૂતપૂર્વ ચેરમેન અને અનુપમ રસાયણ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી આનંદ દેસાઈ, ઔદ્યોગિક એકમોના પ્રમુખશ્રીઓ તથા અન્ય ઉદ્યોગ જગતના અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો જે મનસુખભાઈએ કીધું કે સવારના 5 ને સાંજના 5, એટલે મારી એટલી કેપેસિટી નથી, પણ હું દાદા ભગવાનમાં જઉં છું. તો દાદા ભગવાનનું લગભગ વર્ષ મને યાદ નથી રહ્યું, પણ હું વાંચતો હતો તો દાદા ભગવાનનું 1950 કે 60માં એમનું એક ચોપડીમાં એમના લખેલું છે કે હું જોઈ રહ્યો છું કે ફોરેન કન્ટ્રીઝમાં સાંજે 5 વાગ્યા છે અને ભારતમાં સવારે 5 વાગ્યા છે. એટલે એ વખતથી અને અત્યારે આપણને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લાગી રહ્યું છે કે હવે ખરેખર આપણે કચકચાઈને આગળ વધી રહ્યા છે. અને એક તો આપણે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે કહેવું તે કરવું એટલા માટે અત્યારે તો કહી રહ્યો છું કે મારા ધારાસભ્યોને બધાની રજૂઆત હતી કે ભરૂચ આવી રહ્યો છું તો ઝઘડિયા જીઆઈડીસીની રજૂઆતના આધારે જીઆઈડીસીને જોડતા રોડ વાઇડનિંગ અને સુધારણા માટેના 4 કામો અને 4 કામોના 59 કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કરી દીધા છે. આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા 2 દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે ગુજરાતમાં હોય. તેમણે ઉદ્યોગ, વેપાર, ઉત્પાદન અને રોકાણના ક્ષેત્રે ગુજરાતને ગ્લોબલ પ્લેટફોર્મ આપવા 2003માં વાયબ્રન્ટ સમિટનું વિચાર બીજ રોપેલું. વાયબ્રન્ટ સમિટ 2003ની શરૂ થયેલી પરંપરા વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં 2 દાયકાની સફળતા પાર કરીને 2024માં ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આપણે વાયબ્રન્ટ સમિટ યોજી રહ્યા છીએ. શેપિંગ ટુમોરોઝ.